કોંગ્રેસ દ્વારા 25 જૂન 1975ના રોજ દેશમાં કટોકટી લાદીને લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું, જેના કારણે માનવ અધિકારોનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવી વિવિધ પ્રકારના અત્યાચારો થયા હતા. તેથી દેશભરમાં 25 જૂનને કાળો દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી CR પાટીલના નિર્દેશ અનુસાર વડોદરા જિલ્લા ભાજપા દ્વારા આયોજિત કાર્યક્રમમાં પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય ઝોન પ્રભારી ગોરધન ઝડફિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો, જેમાં પોરબંદરના પ્રભારી પ્રદીપ ભીખીમાણી, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર પરિષદ બાદ વૃક્ષારોપણ કરીને કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ઉપસ્થિત મહેમાનોએ આજના દિવસને કાળા દિવસ તરીકે ઉજવવાનું મહત્વ સમજાવ્યું હતું.
સૌથી મોટું ઉલ્લંઘન કર્યું હોય તો એ કાળો દિવસ આ હતો. અને એટલા માટે અમે આખા દેશમાં તમામ મહાનગરોમાં પ્રજા, અમારા કાર્યકર્તા વારંવાર જે દુહાઈ દે છે ને, આ ગઈ ચૂંટણીમાં બહુ સંવિધાન લઈને ફર્યા. 1,40,000 લોકોને કોઈ પણ કારણ વગર જેલમાં 21 મહિના રાખ્યા. ગુજરાતના 2000 માત્ર ભારતીય જનસંઘના નહીં, વિરોધ કરનારા તે વખતના સંસ્થા કોંગ્રેસથી માંડીને ભારતીય લોકદળ, સ્વતંત્ર પક્ષ, જેટલા પણ પક્ષો હતા. આ ઇતિહાસનો સૌથી કાળો દિવસ છે. અને આ કાળા દિવસની યાદ આવતી પેઢીને પણ એટલા માટે હોવી જોઈએ, જેના ખબર પર ભારત માતાની ભાગ્ય ધરોહર આવવાની, લોકશાહીને કેવી રીતે ખૂન કરી શકાય. અને જે ઇતિહાસ એમણે જે શરૂ કર્યો છે કાળો, એ આજે પણ ચાલુ છે. એ રાહુલ ગાંધી અને એમની ઇન્ડી ગઠબંધન જૂઠ ફેલાવવાનું, એ વખતે જૂઠ ફેલાવ્યું હતું. માત્ર ગુજરાતમાં એક પેલું આંદોલન હતું, રોટી રમખાણના નામે પ્રસિદ્ધ થયું. અને ગુજરાતમાં અને બિહારમાં જયપ્રકાશ નારાયણજીના નેતૃત્વમાં બિહારમાં વિદ્યાર્થીઓએ આંદોલન પકડેલું. આ બે જગ્યાએ માત્ર આંદોલન હતા. થઈને 2 વાગે આખા દેશના છાપાના ઇલેક્ટ્રિક કનેક્શન કાપી નાખ્યા. There was no newspaper on 26th. એ અમને કહે છે બંધારણની વાત, મૂળભૂત અધિકારોની વાત. અને ફંડામેન્ટલ રાઇટ એટલે મૂળભૂત અધિકારો બંધારણમાં જે રીતે છેદ ઉડાડી દીધો, પર્સનલ રાઇટ જેને આપણે ફંડામેન્ટલ ભારતના બંધારણે આપ્યું છે, ફંડામેન્ટલ રાઇટ્સ ઓફ ઇન્ડિવિજ્યુઅલ, એ પણ ખતમ. અને સત્તા ટકાવી રાખવા માટે એમણે કરેલો આ કાળા દિવસ અને દેશભરમાં જે દમન કરવામાં આવ્યું અને નસબંધીના ટાર્ગેટ આપ્યા હતા દરેક મુખ્યમંત્રીને, અને એની આખું માથા પર લઈને ફરતા હતા સંજય ગાંધી.
હરિયાણાના એક ગામમાં તો 8 વર્ષથી માંડીને 80 વર્ષના લોકોની બધાની નસબંધી કરી નાખી. 7 લાખ લોકોને ઝૂંપડપટ્ટીમાંથી બેઘર કર્યા દિલ્હી સુંદર બનાવવા માટે, માત્ર દિલ્હીમાં. અને એની સામે કોઈ ફરિયાદ ના થઈ શકે કોર્ટ ઓફ લો ત્યાં સુધી કે કોરમ ન મળે ત્યાં સુધી કાર્યવાહી ન થાય. એ તો કાયદો છે કે there must be 1/3 of the total strength.